તમે શું બોલશો?
મોરે મોરો ચાલુ છે.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો ફરીવાર બાપાની પૂનમ આવી ગઈ છે, તો બાકા જીકી બોલાવી દે.
બોલાવી ગયો મોરે મોરો.
તો આજે તો બાળકોને સ્ટીમ ઢોકળાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો બાળકોને સ્ટીમ ઢોકળા લાઈવ બનાવવાના છે.
મોજ આવી ગઈ.
ગલાસ ઉડે. તો બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો છોકરાઓને સ્ટીમ ઢોકળા ખવડાવી દે આજે. તો હાલો પેલા બાપાને સ્નાન કરાવી દઈ.
હા,
તો હાલો કન્ટિન્યુ.
બાપાને નવરાઈ ગયો, આ મશીન આવી જાય સ્ટીમ ઢોકળા બનાવવાનું. સ્ટીમ ઢોકળા બનાવવાના છે ને બુંદીની ગાંઠી આવી ગયા છે.
અને આપણો આ હાથો રેડી છે,
આ તો રેડી છે કમ્પ્લીટ.
ફૂલ ઢાંકીને રાખ્યો છે, બ્લોક બ્લોક માથે રાખી દીધા, કીડિયું બીડિયું થાય નહીં. હાલો ત્યાં બાપાને સ્નાન કરાવી દઈ. હે કરશો પેલા આમ પેટી બેટી તો કાઢો.
ગિલાસ કે કરી ગયો.
હાલો તો કન્ટિન્યુ રહી જાઓ, બાપાને સ્નાન કરાવી દઈ. હાલો અમારા સ્ટીમ ઢોકળાના કારીગર આવી ગયા છે, મશીન બશીન લઈને આવી ગયા છે, ફૂલ મોજ છે. તો છોકરાને સ્ટીમ ઢોકળા ખવડાવી દેવું ને આપણે, ફૂલ મોજ વાળા હો.
દેવા છોકરાઓને.
આમ જો તમે ખાલી આવી ગયું આપણું મશીન હો. હાલો તો ઉતારી લઈ. હાલો મશીન આવી ગયું છે ને બાટલા આવે જ છે, ફૂલ મોજ. આમ જો હાલો બાટલા આવી ગયા છે, હવે મશીન ઊભું કરી દઈ. હાલો મશીન થઈ ગયું છે રેડી. હવે ભાવેશભાઈ પાણી ભરે છે. હાલો બાપાને સરસ મજાના સ્નાન કરાવી દીધા છે. હવે ચંદનને એવું કરી દે, તો ચંદનને એવું લઈ લ્યો. ચંદન લેવા ગયા છે બાપુ, જો ચંદન લઈને આવે જ છે. તારે ક્યાં જવું?
અંદર તારે ક્યાં જવું?
ભૈજા વાળા ખાખા ખોરા કર્યા વગર.
અહીંયા શોટ આવશે પંખામાં. હાલો.
હાલો બાપુ ચંદન લઈને આવે છે. ચંદન ને? હા ચંદન, હા.
હાલો, બાપાનો હાર લેવા છે. ફૂલ મોજ. જોવો તમે હાર ખાલી. વાહ મોજ વાહ. આવી ખાલી. વાહ, ફૂલ મોજ. હાલો, આમ જો બાપુ કઈક ખાય. બાપુ ઘૂઘરું ખલી એવા. એ ઘૂઘરું.
આ 200 ના હોના.
આમ જો.
ખાઈ ગઈ.
ઘૂઘરું. હાલો, આપણો સોસ બોસ બધું આવી ગયું કમ્પ્લીટ. ભાવેશભાઈ આપડા જો કોથમરી સુધારવા માંડ્યા છે. હાલો, હાથો.
અહીંયા જોઈ લે.
હા.
અમારો હાથો આ પાકવા માંડ્યા છે.
ફૂલ મોજ.
બરોબર. અને મોજે મોજ, આ છોકરાઓને મોજ કરાવી દેવાની છે.
હા.
અને જો અમારા છોકરાઓને ભાવી જાય તો આ મશીન વેચાતું લઈ લેવાનું થાય છે.
ખતમ. જો ઘૂઘરા આવી ગયા બાપુ. સ્ટીમ ઢોકરાની હજી વાર હે, ત્યાં ઘૂઘરામાં ઉડ બોલાવી દે.
નાસ્તો કરી લે, હાલો.
હાલો એ.
હાલો, અહીંયા જ મૂકી દે.
હાલો ઘૂઘરા. ઉલારી ગયા બધા જો. બધા ઉલારી ગયા જો, તીખા લાગ્યા. સુસવાટા બોલી ગયા બધા.
મસાલા પૂરી તો દે.
આમાં નો હોય મસાલા ઘૂઘરું.
હાલો, બોલો બજરંગદાસ બાપાની હાલો, પ્રસાદી ચાલુ.
જય. વાહ, ફૂલ મોજ.
જો.
થઈ ગયા રેડી.
કમ્પ્લેટ હો.
વાહ મોજ વાહ.
મોજે મોજ, રોજે રોજ.
બાપાને થાળ ધરી દઈ.
હવે બાપાને થાળ ધરવાની તૈયારી કરી.
હાલો, ચટણી બને જ છે આપણી.
મહેમાન આવી ગયા છે, ચટણી બનાવવા વર્ગા દીધા છે.
હા.
આવી રીતે દર મહિને અમે આવતા જ આવે એટલે અમને હથવારો થતો જાય.
હા.
અને ભાવેશભાઈ વાતો કરે છે.
હા, ક્યાં એ અમારા.
કારીગરને રાત બોલાવ્યો હતો.
હા, વાતો કરવા માંડ્યા. હાલો, બાપાને થાળ ધરી દઈ.
મારે ચટણી બનાવી છે.
હાલો, બાપાનો થાળ કમ્પ્લીટ થઈ ગયું છે, બાપાને ધરી દઈ. ફૂલ મોજ જોઈ લ્યો તમે ખાલી. ટીમ ઢોકળા, ગુંદી ગાંઠિયા, સોસ હો. હાલો, બાપાને ધરી દઈ.
હાલો, અમે જાય છીએ બાળકોને હાકલ મારવા. દીપેશભાઈ આવી ગયા હે, તો કન્ટિન્યુ રહી ગયો. છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાલે, થાળી વાટકો લઈને આવી જા. છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. આવી જા કમલેશ, આવી જા. છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાલો, રેડી જ છે. હાલો, થાળી વાટકો લઈને પોગી જ જાવ. હાલો હાલો હાલો, જલ્દી. હાલો, આકલ મારીને આવી ગયા છે. છોકરા હજી મીડિયમ આવ્યા હે. બાપા સીતારામ. હાલો, છોકરાઓ શીખી ગયા. આમ જો આવી રીતના હવે ટેબલ કાઢી લેવાનું હો ને. જો આમ જો જખમી હોય તોય અમારે સેવામાં આવે હો. હા, મોજ. હા, હાલો. અશોકભાઈ, આ ક્યાં? જો તો એ ફાટકું બંધ કરે. હા, મયુરભાઈની મોજ. હા, ઓહો હો, હું તમારા ઢોકરા. હા હા હા, ફૂલ મોજ. ભાવેશભાઈની ફૂલ મોજ એમને, ફૂલ મોજ. હા, હાથો હાથો.
આ ઢોકળાનો હાથો.
વાહ, હાલો, બને જ છે ને. આપણા છોકરા આવી ગયા હો હવે.
હા હા, ચાલુ થઈ ગયા.
હો, વાંધો નહીં. હાલો, ગુંદી ગાંઠિયા, ચટણી ને ઢોકરા આપણે રેડી થઈ ગયા હે. દીપેશભાઈ, તો હાકલ મારી દે ને છોકરાઓને. હાલો બાપુ.
હાલો, હાકલ મારી દેવી હે.
હાલો.
બોલો છોકરા બજરંગદાસ બાપાની. હાલો, હરિહર.
હાલો, કરી દ્યો ચાલુ.
કરી દ્યો ચાલુ.
હે હા, હાલો, આપણા બાળકો આવી ગયા હે, ફૂલ મોજ. હાલો, આવી ગયા બિલ્લા. કોણ વચમાં કર્યું?
કોઈ વચમાં નહીં ગયા હે.
હા, હાલો હાલો હાલો, લાઈનમાં ચાલુ થઈ ગયું. હાલો, લાઈનમાં ઊભા રહી જાઓ. હા, ક્યાં જવું? હાલો, વાહ.
હલો, બાપા સીતારામ.
બાપા સીતારામ. ભૂમિ પણ ડીસુ એમ ગોતી આવી.
હાલો હાલો હાલો.
હાલો. વાહ, હાલો, તમારી ફૂલ થાળી.
ભલે તો બધાને બેહાડ આમ હમણાં હમણાં મુલારા મારતી હતી ત્યારની, આમ બધાને બેહાડ, કોઈ જવાનું છે નહીં. આ બધું બેસી જાય ને બધા.
તો છોકરાઓને જમાડી દીધા છે, બાપાની આરતી થઈ ગઈ છે અને હવે અમારા મંડલી જામી છે તો ઘડીક લવ મંડલી બાજુ. ઓય બોલ બજરંગદાસ બાપાની.
બોલ સીતારામ.
બાપા સીતારામ. ભાઈ.
આજની પૂનમના હવને સીતારામ.
બાપા સીતારામ. હાલો બાપુ, આજની પૂનમ કેવી રહી?
વિશ્વકર્મા સોસાયટીની આંગણે બાપા સીતારામની મઢુલીની પૂનમ ધામધૂમથી ઉજવવામાં આવી. સ્ટીમ ઢોકળાની હરેક બાળકોએ મજા માણી. અને આવી જ જો તમને અમારી પૂનમની યાદી આવી દર પૂનમની મળતી રહેશે. આપને જો તમે અમને અમારી ચેનલ ગમતી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બોલો બજરંગદાસ બાપાની
જય.